નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk_educationમાં. આજના વિડીયોમાં આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નવી ભરતી ગ્રુપ એ અને ગ્રુપ બી બે ભરતીઓ બહાર પાડવામાં આવી છે, તો તેના વિશે સંપૂર્ણ માહિતી જાણીશું. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ગ 3 ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા ઓજસની વેબસાઇટ પર જઈ અને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ગ્રુપ એમાં 18 કેડરમાં જુદી જુદી જગ્યાઓ છે. અહીંયા તમે જોઈ શકો છો, જુદી જુદી જગ્યાઓ પર ભરતી પડી છે, તો તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ ગ્રુપ બીમાં પણ બે કેડરમાં જગ્યાઓ છે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. ઓજસની વેબસાઇટ પર જઈ અને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તારીખ 4/1/2024થી આ ફોર્મ ભરવાનું ચાલુ છે અને છેલ્લી તારીખ છે 31/1/2024, તો ત્યાં સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ગ્રુપ એ અને ગ્રુપ બીમાં સંયુક્ત પરીક્ષા કોમ્પ્યુટરાઇઝ છે, ઓનલાઈન રહેશે અને પ્રથમ પરીક્ષા અને મેન પરીક્ષા એમ બે પરીક્ષાઓ લેવાશે. તેમાં પ્રથમ પરીક્ષામાં 100 માર્ક્સનું એમસીક્યુ પ્રકારનું રહેશે. Computer base response test CBRT પદ્ધતિથી આ પરીક્ષા લેવામાં આવશે. તેમાં 60 મિનિટનો સમય રહેશે અને 100 ગુણનું પેપર રહેશે. પ્રત્યેક ખોટા જવાબ દીઠ 0.25 ગુણ નેગેટિવ માર્કિંગ રહેશે, તો ધ્યાનમાં લેવું. જેમાં રિઝનિંગ 40 માર્ક્સનું, 30 માર્ક્સનું ગણિત, ઇંગ્લિશ 15 માર્ક્સનું, ગુજરાતી 15 માર્ક્સનું, એમ ટોટલ 100 માર્ક્સનું એમસીક્યુ પ્રકારનું કોમ્પ્યુટર પર પરીક્ષા આપવાની રહેશે. તો આ હતી કેટલીક મહત્ત્વની માહિતી, તો ધ્યાનમાં લેવી. હવે તબક્કા 2ની વાત કરીએ તો તેમાં મુખ્ય પરીક્ષા જે 18/5/2023ના જાહેરનામા મુજબ ગ્રુપ એમાં લેખિત પરીક્ષા રહેશે, જ્યારે ગ્રુપ બીમાં એમસીક્યુ પ્રકારની પ્રશ્નો રહેશે, જે કોમ્પ્યુટર પર તમારે ટેસ્ટ આપવાનું રહેશે, CBRT computer based response test, જેમાં લઘુત્તમ લાયકાત ધોરણ તમારે અહીંયા તમે જોઈ શકો છો, ન્યૂનતમ ગુણવત્તા ધોરણ 40% રાખવામાં આવેલ છે, તો તે બધાને મેન પરીક્ષા આપવાની થશે.
ગ્રુપ એમાં મેન્સ પરીક્ષામાં 100 માર્ક્સનું ગુજરાતી લેંગ્વેજ રહેશે, ત્રણ પેપર રહેશે, જેમાં ગુજરાતી 100 માર્ક્સનું 3 કલાકનો સમય, ઇંગ્લિશ 100 માર્ક્સનું 3 કલાકનો સમય અને જનરલ સ્ટડી 150 માર્ક્સનું 3 કલાકનું રહેશે. એમ ટોટલ 350 માર્ક્સનું ગ્રુપ એમાં જે લેખિત પરીક્ષા લેવામાં આવશે તે આ રીતે ત્રણ પેપર રહેશે. જ્યારે ગ્રુપ બીમાં એમસીક્યુ પ્રકારનો કોમ્પ્યુટર ઉપર પરીક્ષા આપવાની રહેશે, જેમાં ઇંગ્લિશ, ગુજરાતી, ઇંગ્લિશ 20 માર્ક્સનું, ગુજરાતી 20 માર્ક્સનું, આ રીતે ટોટલ 200 માર્ક્સનું રહેશે, તો ધ્યાનમાં લેવું. અહીંયા આગળ આપણે જોઈ ગયા કે ગુજરાતીમાં જે લેખિત પરીક્ષામાં શું પૂછાશે, તો આ રીતે નિબંધ 15 માર્ક્સનો, વિચાર વિસ્તાર એ રીતે પીડીએફમાં આપેલી છે, તો ત્યાં જઈ તમે જોઈ શકો છો કે શું સિલેબસ લેખિતમાં પૂછાશે વિભાગ એમાં. તો આથી કેટલીક મહત્ત્વની માહિતી. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય હિન્દ.